હાલો બે વાગી ગયા ને જો અટાણે છે ને મમ્મી કામ ઉપાડી લીધું બૂટ પહેરીને.
અને દિશા જો અટાણામાં પ્રસાદ ખાય દ્વારકા. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
હર મહાદેવ મહાદેવ મહાદેવ. હાલો મારી મમ્મી છે ને લોટ ટૂંપવાનું ચાલુ કરી દીધું.
સારોથી ટૂપે દા ને તો દિશાને વણવામાં.
રામ રામ સીતારામ, બધાને કેમ છે? બધા મજામાં? ફરી એક નવો વ્લોગ તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો વાલે ખરે વિડીયોમાં કહેતી જ હોય કે ભાઈ વરસાદ ન થાવતો ન થતો, કાયમીની જેમ જ આજે વરસાદ નતો આવતો. કે રાતી હે ને થોડા થોડા હરેવડા આવે ને જરા ખવારી આવે, પણ માંડવીને કઈ અસર નથી થતો. જો માંડવી ભીજાય ને એટલો જ વરસાદ આવે ને. આજે આપણે હે ને થોડું ઘણું રાંધવાનું બાકી હતું, થેપલા ને એવું, તો હાલો કરી નાખી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે નવ વાગે ગયા, કામ બધું કરી લીધું, થોડું ઘણું બાકી છે અને થોડું ઘણું કાલે રાંધ્યું હતું ને થોડું ઘણું આજ રાંધવાનું છે. જો અટાણામાં હે ને થેપલાનો લોટ બાંધી લીધો ને પૂરીઓ જો વણ લીધી અને બસ થેપલા હે ને આજ બનાવવાના છે ને આજ થોડું થોડું એહા દેખાય કે મેં આવી છે
હા જો હે ને વાતાવરણ એવું થઈ ગયું ને આમ અંધાર જેવું લાગે કે ભાઈ આવી હવે તો મોરલાય મેં બરકે.
ને આજ રાતે નહીં હું હરેવડો આવ્યું હતું, પણ અટાણે તો ભગવાન ભગવાન જે થાય.
જો કે હે ને હાઈ તમને એમ ફરવાનો પ્લાન કર્યો, અમારે ખાસ મહેમાન આવી ગયા ને
વરસાદની બરી કે આવે જા વરસાદ તો અમે મા દીકરી ક્યાંક ફરવા જઈએ.
આવીએ આવીએ, મા દીકરી નથી જવાનું, મારા પપ્પા ને કિશન ને ક્યાં જાય. જો કે હે ને અમારે એક મહેમાન આવવાનું છે ને ખાસ, એને ફોર વ્હીલ છે, એને ફોર વ્હીલ લઈને અમારે જવાનું છે, બધું નક્કી થઈ ગયું. જો વરસાદ આવીએ તો તો અહીંયા આવીએ તો આપણે ઘેર બેઠા હાઈતમ બનાવી લઉં. જો કે જુગાર અમારા ઘરમાં હાલે નહીં.
તો હાલો આપણે હાલો આપણે બનાવી નાખીએ અટાણામાં
પૂર્યું ને સો વાગ્યાના ઉઠીને કામ કરતા હતા.
ભાવુભાઈ જો દ્વારકા ફરેવા એટલે પ્રસાદ દેવા અટાણે આવ્યો તો અમને. અને દિશા જો અટાણામાં પ્રસાદ ખાય દ્વારકા હે ને ભાવ ગો તો ફરવાથી પ્રસાદ લેવો નહીં તે કોથરી આકડે આપે ગો આલ્યો કે દિશાબેન પ્રસાદ ખાવ ને થેપલા વણો જટ જટ. આપણા ભાઈ કેવા હારા કહેવાય દિશા, અટાણામાં દ્વારકાનો પ્રસાદ આવે ગયો તો હાલો દ્વારકાનો પ્રસાદ લે અને પછી થેપલા વણવા માંડીએ.
તો પછી હાલો મારી મમ્મી છે ને લોટ ટૂંપવાનું ચાલુ કરી દીધું.
સારોથી ટૂપે દા ને તો દિશાને વણવામાં તકલીફ ન પડે.
હા
ગાય ગાય હે ને વેલણું ફરતું જાય ને થેપલા ગાય ગા નીકળી જાય. તો હાલો એ થેપલા વણ લઈએ અને પછી હે ને તરે નાખીએ અને પછી આજ કંઈક ફળ લેવા જવાનું તો ને જ દિશા કાલે વાટે નાગો કરી લીધો ને કાલે અમારે કામ હતું ને એમાં રેગું હતું અડધું રાંધવાનું, ખડ ને એવું બધું વાટતા હતા.
મારા પપ્પા ગયા લેવા.
તો હાલો એવું ફટાફટ આપણે આપણું કામ પહેલાં કરી લઈએ પછી બ્લોગ પાછો ચાલુ કરીએ
હાલો તો હે ને બધો કાર્યક્રમ હે ને પતી ગયો, વણવાનો જે હતો તરવાનો, ને હજુ તરવાનો જ બાકી છે, તો વણવાનો જ પૈતો ખાલી. ને મારી મમ્મી જો અહીંયા હજે કાર્યક્રમ કરે છે તો એટલી છે
બનાવવા. કેમ એવું થોડોક લોટ હે જાજો ને
ને એટલી બધી તરી લીધી આપણે.
તો
તરી હું મારો મગજ ફેરવી નાખ્યો આજ, વણી લીધી.
બસ થેપલા વણાઈ ગયા ને થોડા ઘણા બાકી છે ને હાલો એવું દિશામાં કારણ કે મમ્મી પકોડી માંડ દે એવું પકોડી માંડ દે.
હાલો અગિયાર વાગી ગયા અને અટાણે હે ને બધી કાર્યક્રમ પતી ગયો ને તરવાનું ચાલુ કર્યું. અને મારે કર્યું મસાલાવાળી ખીચડી ને મારી મમ્મી જઈ તરવાનું ચાલુ કર્યું.
ના એ કરવાનું હજી આગળ જ બેઠી માં એટલે વાર લાગે ને.
એક જ ઘાણવો તર્યો છે.
બરોબર થઈ ને?
બરોબર બરોબર.
ભાગી જાય ને કિશન, બસ લે ના બાંધે. આ છે ને જીવો તેવો રેડો આવ્યો હતો ને તે માજણા થઈ ગયા. સરે ને એટલે તરી થાય બહુ. જો આને મો પૂગે જાય, નકર એને હે ને ડોલી પીવરાવું પડતું, તો એના મો પૂગે જાય હો. કામ કે સુંદડી ખાઈ જાય.
સુંદડી ખાઈ જાય.
એ મારી સુંદડી ના પડે કિશન, લે લે હાસીને ખાઈ તા. ભીહું બાંધે ને આવે ને તા લગભગ થેપલા ભરી ગયા. બહુ વાંધો જ ન આવ્યો, સેજ રાતા થઈ ગયા. દિશાબેન આટા મારે કામ ગોતે દિશા?
તેલ તેલ લેવા જાવું
તેલ ગોતે, તેલનો ડબ્બો વાં પડ્યો દિશા, જો વાં પડ્યો. કાલો રાંધીએ ને
મારે ગુલાબ. આપણે છે ને ખીચડી પાકવા મૂકી દીધી, હવે બને ને એટલે જોઈ લઈએ કેવી બની. અહીંયા તો કામ પૈતું કે નથી પૈતું હજે?
મારી પતે ગયો, થોડુંક જ છે બસ, એટલું જ કામ છે. અને થેપલા તરાઈ ગયા ને પૂરીયું થોડી વાર અંદર પડ્યું, બસ એ તરલા એટલે આપણું કામ પૂરું. એ કઈ વણવાનું કે તરવાનું છે નહીં,
હાજી તો રાંધવાનું છે હજે,
એ હાંજી પૂરું.
રોટલા શાક ને બધું ની.
હા ઈ તો કરવું પડે, એના વગર તો નો હાલે હો જરાય, એના વગર નો હાલે.
હા, બે દી કાઢવાય મુશ્કેલ પડી જાય. જો વરસાદ જેવું છે હજે, આવે તો સારું.
તારી ખીચડીની સીટી થઈ,
હજે બે સીટી બાકી છે, એક જ થઈ. હાલો જો મસ્ત મજાની ખીચડી થઈ ગઈ અને કિશનભાઈ અમારે ભૂખા થઈ ગયા એટલે એને ડાયરેક્ટ ખાવા જોઈએ. જો આજે અહીંયા કાર્યક્રમ પૈતો ને જ ને વરસાદ આવવા મીણો, જરા જરા આમ અંધાર છે, આવી જાય તો હાય તમ સુધરે, પણ વરસાદ આમથી આવે ને અંધાર આમ છે, હવે કેમ થાય કે ખબર નહીં. હાલો સાડા બાર વાગી ગયા ને ખાઈ લીધું ને પી લીધું ને મારા પપ્પા ઓલી વાડી હે ને પાણી વાળતા હતા અને હે ને જરીક
પાણી વારે. આજે હું તો કે ફુવારા બંધ થાય પણ નો મેળ આવ્યો, પાણી વારવું જ પડ્યું.
હાય તમ ન સુધરી.
હમ એટલે આજ બ્લોગમાં એને કેમ દિશા
હમ હજે પણ મેં વરસાદ આવી જાય તો હાય તમ સુધરી જાય, પણ આવવાનું નામ નથી લેતો ને હમણાં હે ને મારા પપ્પા જો કહેવત ગયા તા ને એટલે જો મેસૂબ
કઈ ખાવા ગયા અને ગાંઠિયા ત્યાં લીધા,
ગાંઠિયા ને ગાંઠિયા અટાણે બસો સાલીના કિલો છે.
પણ અમને અવાર હે ને આરસ થયું મારી દીકરીની ઘેર માગના બોલાવવાની.
મેં કીધું કે ભાઈ જો આપણે હે ને એટલું બધું કઈ
હા આ તે માઠમ ક્યાંક જવાનું છે ને. આ હે ને કિલો ઘીની મેસૂબની ઢેફલી બનાવી, એટલે કિલો ઘી હોય તો કિલો લોટ ને બે કિલો ખાંડ, ચાર કિલોની ઢેફલી બની.
જો કે મેં યાર મમ્મીને ના જ પાડી કે ભાઈ થોડું થોડું રાંધવું, આપણે તો ઘેર તો કઈ રહેવાનું છે નહીં લગભગ, નકર બધી ખાવું જ જશે.
હાલો બસ એવું હાલે ને ઘણીક પોરો ખાઈ લઈએ.
હાલો બે વાગી ગયા ને જો અટાણે છે ને મમ્મી કામ ઉપાડી લીધું બૂટ પહેરીને.
વાહિદા હે ને સવારના પડ્યા હતા, નાખ્યા નહોતા કઈ કે આ પેલા રસોઈ બને જાય ને પછી નિરાંતે વાહિદા નાખ્યું. તો હાલો બે વાગે ગયા ને હવે ને આપણી વાહિદા બધી નાખી દઈએ, પછી ઢોરે નીણ પૂરો કરી દઈએ અને પછી નાહી ધોવે અને પછી કમ્પ્લેટ પોરો ખાઈએ ત્યાં સુધી આજ પોરો ખાવાનો ને.
તો હાલો મમ્મી, વિડીયો બહુ લાંબો થઈ જાય તો અમારો તો અમારો વિડીયો પૂરો કરીએ.
હા, વિડીયો બહુ લાંબો થઈ જાય.
ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર મહાદેવ મહાદેવ મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.